તમે તેત્રીસે તેત્રીસ દેવના દેશના જે લોકો છે એને કયો ખાવ તમારી માના હમ લ્યો કે પાકિસ્તાન વિશે તમને કઈ ખબર નથી, ખાઈ લ્યો.
હમ હમ જી જી
એટલે ખાવા ખીચડી નથી તેથી આપણે એના હોજરા ભર્યા હતા હરામ ખાયાઓના.
હમ
નીકળી જતા થેલા લઈને કાશ્મીર લેવા પાંચ જણા ત્રાસવાદીઓ. હવે તમારા બાપાની પેઢી છે, ઉકરડામાં બીજું હોય હું તમારે એમ કે અમે બધા જગ્યાએ એમ કેવા જવાના છીએ કે ઉકરડો છે એ ગંદકીનું ઘર છે, ઉકરડો ગંધાય છે, ઉકરડાથી રોગ થાય. એટલે ઉકરડાની કોને ખબર ન હોય? તમે તો બહુ કરી ભાઈ સાહેબ.
જી જી જી
ત્યાં લાદેન થાય ને ત્યાં હિટલર થાય, ત્યાં આવા જ થાય. કોઈ પોતાની માને કોઈ ડાકણ કહે?
જી હમ
પોતાની માને કોણ ડાકણ કહે?
યસ હમ
એટલે પાકિસ્તાન બધા અહીંયા નૈરા ત્રાસવાદી જ છે. આપણી પાસે છે ઓલા અંદર ભૂખડી બાર છે. તમે એમ કહો ને જગદીશભાઈ અલિયા પાંચ છ રૂપિયા મોકલું દવા લઈ લેજો તો બરોબર.
હમ હાલ opreation sindoor અને પાકિસ્તાનમાં જે આતંકવાદ છે તેમાં ભારતના વલણને લઈને ભારત દ્વારા છે ડેલિગેશન મોકલવામાં આવ્યા છે અને જે કહી શકાય કે સાત ડેલિગેશન છે તે બનાવવામાં આવ્યા છે અને તેના જે અધ્યક્ષ તરીકે વિપક્ષથી માંડીને શાસક પક્ષ અને વિપક્ષ તમામ પ્રકારના નેતા છે તે વિદેશમાં જશે અને ભારતનું જે વલણ છે તેને લઈને ચર્ચા કરવા માટે વિદેશ સમક્ષ પ્રસ્તુત કરવા માટે જવાના છે અને તે તે અત્યારે ગયા છે અને સાથે જ અત્યારે ભારતમાં પ્રધાનમંત્રી મોદી છે તે જે બોર્ડર વિસ્તારો છે તેની એક બાદ એક મુલાકાત લઈ રહ્યા છે. આજે પ્રધાનમંત્રી મોદી છે તે રાજસ્થાનમાં છે અને ગુજરાતમાં પણ આગામી સમયમાં મુલાકાત લેવાના છે. ત્યારે આજ આજ કહી શકાય કે દેશભરમાં અત્યારે જોઈ શકાય કે દુનિયાભરમાં અત્યારે ભારત છે તેને અત્યારે opreation sindoor અને ભારતનું જે વલણ છે આતંકવાદી જે આતંકવાદીને લઈને તેને લઈને અત્યારે ભારત છે દુનિયાભરમાં કહી કહી શકાય કે એક પ્રકારનું જે જે પ્રચાર કરી રહ્યું છે, પ્રસાર કરી રહ્યું છે, ત્યારે ચર્ચાઓ થઈ રહી છે. ત્યારે આ જ ચર્ચાને લઈને વાત કરવા માટે આપણી સાથે હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર Jagdish mehta સર જોડાઈ ચૂક્યા છે. તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ Vaat Gujarati પર. સર, સૌપ્રથમ વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
જી નમસ્કાર. નમસ્કાર.
સર, જે રીતે આપણે જોઈએ તો અત્યારે જે opreation sindoor બાદ દેશમાં જે ડેલિગેશન બનાવવામાં આવ્યું છે અને તે ડેલિગેશન છે તે દુનિયાભરના દેશો સમક્ષ જે ભારતનું વલણ છે આતંકવાદી આતંકવાદીને લઈને અને ઓપરેશન સિંદૂરની માહિતી છે તે પહોંચાડવા માટે ગયા છે અને એક બાજુ પ્રધાનમંત્રી મોદી છે તેની મુલાકાત છે. સર, કઈ રીતે જુઓ છો?
જુઓ કૃપાલસિંહ, જોવું તો સારી રીતે જોઈએ
જી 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 જી
પણ જોઈ શકાય એવું નથી. એટલે પાકિસ્તાનને બે નકાબ કરવાની જરૂર છે ખરી? પેલામાં પેલી વાત ઈ,
જી
તમે સર્વે કરાવો, આપણા સાત પ્રતિનિધિ મંડળના એકાવન જેટલા લોકો તેત્રીસ દેશમાં જવાના છે.
હમ
America, France, Indonesia, Russia, U A E, બધે જ તેત્રીસ દેશમાં જવાના છે.
yes હમ હમ
તમે તેત્રીસે તેત્રીસ દેવના દેશના જે લોકો છે એને કયો ખાવ તમારી માના હમ લ્યો કે પાકિસ્તાન વિશે તમને કઈ ખબર નથી, ખાઈ લ્યો.
હમ હમ જી
એટલે હંધાઈને ખબર છે કે હરામ ખાયા છે.
હમ.
કોલસાને કાળો સાબિત કરવા માટે તેને ડિપ્લોમેટિક કઈ ચર્ચા કરવાની જરૂર ખરી?
છતાં પણ સર કોઈ પાકિસ્તાનની વિરોધમાં નહોતું આવ્યું ખુલીને.
કોણ? સોરી,
છતાં પણ વિદેશમાં વિદેશ કોઈ પણ જે દેશ છે તે પાકિસ્તાનના વિરોધમાં નહોતું આવ્યું.
ઈ તો તમને કહું છું કે તમારી જાણ ખાતર ભારતે દાવો એમ કર્યો કે વિશ્વ અમારી સાથે છે, એટલે america છે, ફ્રાન્સ છે, રશિયા છે, ચીન છે, દબી બુજી જબાનમાં હવે કીધું હું ખબર છે?
હમ હમ
તમે જુઓ કૃપાલસિંહ, આ બધા શબ્દોની માયાજાળ છે.
હમ
આ જનતાને કઈ કેવું પડશે ને જનતા ઘેનમાં રહેશે ને આ પાપી લોકો હાંડ થઈ જશે.
હમ
તમામ રાષ્ટ્રાધ્યક્ષો જેટલા છે અમેરિકાથી માંડીને બધા, એને શું બોલ્યા ખબર છે?
હમ
ભારતને એની આત્મરક્ષા કરવાનો અધિકાર છે.
જી
લ્યો, હું માંદો પડું અને તમે એમ કહો, કૃપાલસિંહ એમ કે કે જગદીશભાઈને દવા લેવાનો અધિકાર છે, એમાં તમે મને મદદ શું કરી?
યસ
મને કયો, મારામાં અક્કલ નથી?
જી જી જી
માંદો પડું દવા ન લેવાય? એમાં દવા એમાં તમારે કેવું પડે? એમાં તમે મારા મિત્ર કઈ રીતે ગણાઈ ગયા? તમે એમ કહો ને જગદીશભાઈ આલિયા પાંચસો રૂપિયા મોકલું, દવા લઈ લેજો, તો બરોબર.
હમ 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 હમ
પણ જગદીશભાઈને સારવાર કરવાનો અધિકાર છે. લા ભાઈ, અધિકારની અક્કલ હોય તો કરવું જ ને, મરી ન જાવ.
હમ
એવી રીતે તમામ રાષ્ટ્રોએ શું સુફિયાણી સલાહ આપી? આપણે પગે લાગીએ, આપણે શું કહીએ?
હમ
યશસ્વી ભવ, દીર્ઘાયુ ભવ. આપણે એમ જ કહીએ ને, તમારું શુભ થાવો, તમારું સત્યાનાશ જાવો, એમ કહેવાય કોઈ દી કોઈને?
ચિરંજીવી ભવ. જી હમ
તો એમાં તમારી હારે ક્યાં કોઈ દેશ આવી ગયો?
હમ
બલકે પાકિસ્તાનની હારે તુર્કી સીધે સીધું આવ્યું, જેને ભૂકંપ આવ્યો ત્યારે આપણે મદદ કરી, ખાવા ખીચડી નથી તેથી આપણે એના હોજરા ભર્યા હતા હરામ ખાયાઓના.
યસ જી હમ જી
ઈ પાકિસ્તાનની હારે ગયું.
હમ
ચીન પાકિસ્તાનની હારે ગયું.
યસ
ચીનનો દબદબો ન વધે એટલે america અમેરિકાએ પણ અઢાર હજાર કરોડ રૂપિયા ઇન્ટરનેશનલ મોનિટરિંગ ફંડ થ્રુ પાકિસ્તાનને અપાવ્યા.
અઝરબૈજાન. જી જી હમ
કા આપણને પાવલું આપ્યું નહીં? ભારતને આત્મરક્ષાનો અધિકાર છે એમ કેનારું america છે. એક પાવલું મોકલાવ્યું ખરું આપણને?
હમ હમ
એક ફેરકણું મોકલાવ્યું, ભાઈ આલ્યો આ ફોડજો ન્યા લક્ષ્મી સાહેબ એટમ બોમ્બ જેવું કઈ મોકલ્યું?
જી જી જી
કઈ નહીં, વાતું કરી ને પૈસા ઓને મોકલ્યા હરામ ખાયાને.
હમ હમ હમ
અઝરબૈજાન થી માંડીને જેટલા તમે કહો તુર્કી, અઝરબૈજાન થી માંડીને કટ્ટર ઇસ્લામિક રાષ્ટ્રો, ઈરાન સહિતના રાષ્ટ્રોએ તો બિલકુલ કીધું તમે પાકિસ્તાનની હારે છીએ. બોલો, હવે બધાને ખબર છે ઉકરડો કઈ સુગંધી હોય?
હમ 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 જી
ઉકરડો એ ઉકરડો.
હમ
હવે ઉકરડાને ક્યાં તમારે કહેવાની જરૂર? ઉકરડામાં બીજું હોય હું? તમારે એમ કે અમે બધા એ જગ્યાએ એમ કહેવા જવાના છીએ કે ઉકરડો છે એ ગંદકીનું ઘર છે, ઉકરડો ગંધાય છે, ઉકરડાથી રોગ થાય. એટલે ઉકરડાની કોને ખબર ન હોય? તમે તો બહુ કરી ભાઈ સાહેબ.
જી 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 હમ
કોલસો કાળો છે, તમે નીચેથી ઉપર સુધી જોઈ લો, કોલસામાં ક્યાંય સફેદી નથી, નકરું. એટલે પણ બધાને ખબર જ છે.
સર, ખબર છે તો કઈ રીતે એ લોકો કેમ એનો વિરોધ નથી કરતા સર?
કોલસો કાળો જો ને
એ જ પ્રશ્ન છે કે દુનિયા જાણે છે છતાં કેમ વિરોધ નથી કરતી? શું ફાયદો છે એને દુનિયાભરના દેશોને?
શસ્ત્ર વેચવા છે. દુનિયાભરના દેશો આપણે જેમ કૃષિ પ્રધાન છે એમ ઈ શસ્ત્ર પ્રધાન દેશો છે.
હમ
શસ્ત્ર પ્રધાન, શસ્ત્રો વેચવા.
જી
રશિયા, america, ચીન, આ બધા જે મહારાષ્ટ્રો જેને કહેવાય છે એ બધાનો ધંધો એક જ છે, વર મરો કન્યા મરો અમારું તરભાણું ભરો.
હમ હમ હમ
જે લોકો કટ્ટરવાદી જે એશિયાઈ કન્ટ્રી, આપણે ત્યાં બાંગ્લાદેશ, કઝાકિસ્તાન, તુર્કિસ્તાન, અફઘાનિસ્તાન, પાકિસ્તાન, આ બધા જે રાષ્ટ્રો છે નૈરા તમે જાણો ધર્માંધ અને અક્કલ મઠા.
જી હમ
ધર્માંધ એટલે જેટલા વિશ્વભરના રાષ્ટ્રો જે પૈસા સંપન્ન જી સેવન કહેવાય ને, જી સેવન એટલે વિકસમાં વિકસિતમાં વિકસિત રાષ્ટ્રો, જપાન જેવા, આ બધાનો એક મુદ્દાનો કાર્યક્રમ.
યસ યસ હમ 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 હમ
તમે આમાં છાપાવાળા વિશે એક કહેવત નથી, છાપાવાળા વિશે અમારા હરસુર ગઢવી આપણા રાજકોટમાં હતા, હરસુર ગઢવી બહુ પ્રચંડ અને ગંભીર હાસ્યકાર કૃપાલસિંહ, એ બહુ સરસ વાત કરતા.
જી યસ જી હમ હમ હમ
એ કે છાપાવાળાનું શું છે ખબર છે, કાંઈક હળગે તો તાપીએ એમ,
જી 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 જી
કોકનું હળગે તો તાપીએ, ઠારીએ નહીં.
હમ યસ યસ
આવું યુરોપી એટલે કે આવા વિશ્વના america સહિતના રાષ્ટ્રો છે એનું પણ આ છે. કોક ઝઘડે તો અમારા શસ્ત્ર વેચાય ને.
જી
ઈ ન્યા કોઈ મહાત્મા ગાંધી પેદા નથી થતા, ન્યા લાદેન થાય ને ન્યા હિટલર થાય, ન્યા આવા જ થાય.
હમ હમ
મહાત્મા ગાંધીઓ તો આપણે ન્યા થાય ભલા માણા.
જી હમ
એટલે ઈ લોકો શું કામ પાકિસ્તાન જેવા રાષ્ટ્રોને મદદ કરે? પાકિસ્તાનમાં અકલનો છાંટો નથી.
જી
આપણે મકાન બનાવવા મજૂર રાખીએ છીએ કે નહીં? કા આપણે નથી પાણા મૂકવા જતા, આપણને આવડે નહીં, આપણે એ મહેનત ન કરી શકીએ.
હમ
પાણા મૂકવા, સિમેન્ટ કરવી, ગારો કરવો, બધું કરવું, એમાં મજૂર રાખીએ છીએ કે નહીં?
યસ જી યસ યસ
આપણે જો આપણામાં નહીતર તો આપણે એમને કે ભાઈ એના પૈસા હું કામ દેવા, મારું મકાન છે હું ન બનાવું, નથી બનાવી શકતા. તમારે દેવું પડે, ફર્નિચર વાળાને દેવું પડે, ઇન્ટિરિયર ડેકોરેશન ને દેવું પડે, બધાને કલર કરવા વાળાને દેવું પડે ને, સોફા વાળા અલગ, પૂતળું અલગ.
રાઈટ હમ જી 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 હમ
એવી રીતે પાકિસ્તાન, america સહિતના રાષ્ટ્રો પાસે કેવળ પૈસા છે અને શસ્ત્રો પેદા. પણ શસ્ત્રો વેચાય ક્યારે?
જી
કોક બાંધે તો ને. અને બાંધે એટલે પાકિસ્તાન ને અફઘાનિસ્તાન બાંધે તો કઈ કાંદો કાઢી લેવાનો નથી, તો બધા આરામ થાય, બધા હરખે હરખા છે.
યસ યસ
તમે સમજો,
જી હમ
એ તો સાધન સંપન્ન રાષ્ટ્રની હારે તમે એને બધવો, ઝઘડો કરાવડાવો તો ભારત છત્રીસ હજાર કરોડના રાફેલ લે ને,
હમ
કારણ કે પૈસા આપણી પાસે છે.
જી
અને આમ પણ ઝુંપડપટ્ટીમાં તમારો કાચનો બંગલો હોય ને તો તમારે ડરીને તમારે રહેવાનું. ઝુંપડપટ્ટી વાળા એ કઈ નહીં, તમારો કાચ તૂટે દસ હજારની બારી થાય, એ તો બીજો કોથળો ઢાંકી દે.
જી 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 જી
તમે એનો કોથળો તોડ નાખી તો બીજો કોથળો ઢાંકે.
યસ હમ
તમારે ડરવાનું હું કામ, તમારો બંગલો કાચનો છે.
હમ
તો એશિયાઈ રાષ્ટ્રો જેટલા છે, મેં તમને નામ જે ગણાવ્યા, તુર્કિસ્તાન ને ફુર્કિસ્તાન, આવા આંદા જેટલા પણ છે ને બધા સમજો, બધા એની વચાળે આપણે કાચનો બંગલો છે ભારત છે.
હમ હમ
આપણી પાસે સામ દામ દંડ ભેદ ને પૈસા ને સંસ્કૃતિ બધું આપણી પાસે જ છે. ઓલા અંદર ભૂખડી બાર છે.
હમ
હવે આપણે પૈસા છે, જો આજુબાજુમાં પડોશી શાંત હોય તો america વાળાની બધા શસ્ત્ર બનાવીને હું ભૂખે મરવું, અંદર અંદર ફોડીને મરી જવા, આપઘાત કરવા, આ લે કોણ શસ્ત્ર?
હમ હમ જી.
રશિયાએ આપણને એસ ફોર હંડ્રેડ, તમે ગૂગલમાં સર્ચ કરો તો ખબર પડે કેટલા રૂપિયામાં આવી. એટલે વિશ્વના લોકો પાકિસ્તાન તમે જુઓ, અફઘાનિસ્તાન, એવા લોકો, આ અફઘાનિસ્તાન પેદા થયું એની પાછળ કોણ છે?
હમ જી.
રશિયા.
હમ
જ્યારે રશિયા સંયુક્ત રશિયા હતું, હવે ટુકડે ટુકડે થઈ ગયું એ નહીં,
હમ
એણે અફઘાનિસ્તાનમાં જમાવટ કરી હતી. અફઘાનિસ્તાનની પેટાળમાં બહુ મોટા ખનીજો છે,
યસ યસ.
ઈ લેવા હાટું રશિયાએ અહીંયા અડ્ડો જમાવ્યો. એને કાઢવા હાટું જુઓ તમે કેવા મોટા ઇન્ટરનેશનલ રાજકારણ કેવા હાલતા હોય.
હમ જી.
અફઘાનિસ્તાનમાં રશિયા કબજો જમાવી ન લે એટલે અમેરિકાએ પાકિસ્તાનને પૈસા આપીને ત્રાસવાદી પેદા કર્યા. બોલો,
યસ.
જેનું નામ છે તાલિબાન, જેની અત્યારે અફઘાનિસ્તાનમાં સરકાર છે.
જી જી જી.
તમે કલ્પના કરો, ત્રાસવાદીઓની સરકાર,
રાઈટ. હમ હમ
આવું સાંભળ્યું ક્યાંય? અને ઈ એને પાછા પૈસા કોણ આપે? ઇન્ટરનેશનલ યુનાઇટેડ નેશન બધા પૈસા આપે, એને સભ્યપદ આપે.
જી.
તમે વિચાર તો કરો.
હમ
એટલે દુનિયાભરની આવી પદ્ધતિ હોય છે. આને ટેકનિક કહેવાય, આને રણનીતિ કહેવાય, આને ડિપ્લોમેટિક વોર કહેવાય,
હમ હમ
કે તમે બધા મરી જાવ તો ગોળા અમારી તિજોરીના ભરાવા જોઈએ અને અમે હાંડ હોવા જોઈએ.
હમ હમ
અત્યારે જો પાકિસ્તાનમાં ભારત પાકિસ્તાનને ફૂંકી મારે, માની લ્યો બે ઘડી, તો ચીને ચીને મેદાનમાં ઉતરવું પડ્યું હોત, કારણ કે ગ્વાદર નામનું જે બંદર છે એમાં ચીને અરબો ખરબો રૂપિયા રોક્યા છે, કોરિડોરથી માંડીને બધું.
હમ જી. જી. હમ
તો ભારત એને તબાહ તો કરી જ નાખે ને.
જી.
તબાહ કરી નાખે તો સૌથી વધુ નુકસાન તો ચીનને જાય. એમ તો પાકિસ્તાન તો ભૂખડી બાર છે, એની પાસે કઈ છે નહીં, ખાવા ખીચડી હતી નહીં.
જી. હમ સર, અત્યારે જ આ જ ક્ષણે જાપાનના ફેલો છે તેમને કહ્યું છે કે પાકિસ્તાન માનતું નથી કે આતંકવાદ ખોટો છે, આજ સૌથી મોટી સમસ્યા છે, જાપાન દ્વારા કહેવામાં આવ્યું છે.
આપણે ઘણી વખત સિંહ સામે <laughs> પણ ઈ મારે કોઈ ચોરે કીધું કે હું ચોર છું, કોઈ બદમાશે કીધું હું બદમાશ છું, કોઈ ગુંડાએ કીધું હું ગુંડો છું, દાઉદને કયો તો એમ કે મારી છબી ખરડવાની ખરડવાની કોશિશ કરે છે.
જી જી. જી જી. હમ
એટલે આને કહેવાય એમ પાકિસ્તાન માનતું નથી. અરે ઈ ક્યારે માને કે હું આમ છું?
હમ જી.
કોઈ પોતાની માને કોઈ ડાકણ કહે?
હમ
પોતાની માને કોણ ડાકણ કહે?
યસ.
એટલે પાકિસ્તાન બધાએ અહીંયા નૈરા ત્રાસવાદી જ છે.
હમ હમ
તો ઈ તો નકરા ગદ્દારોની કોમ છે, ઈ ભામ ભેળી કરીને કરવું હું મરી જાવું, એટલે એને તો કઈ જોતું જ નથી એમ કે તો હાલે, ઈ એને ન્યા ન્યા રહેવા દ્યો, ભગવાન બચાવે નથી, દિવાલ કરી લ્યો એટલે ગો જાય અને ઠામ મારી નાખો, હરામ ખાય આવને.
હમ જી હમ હમ
એટલે જાપાન વાળા ભાઈ તમે કહો છો કે એમ બરાબર છે, પાકિસ્તાન કોઈ દી માનવાનું નથી. ઉલટાનું અત્યારે યુનાઇટેડ નેશન થી માંડીને જો એ શું કે છે, અમે આતંકવાદનો ભોગ બનેલા છીએ. એટલે બોલો આનું શું કરવું?
યસ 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 જી
બોલો, દુનિયા આખીને ખબર છે કે પાકિસ્તાનમાં બેડ ટેરરિસ્ટ અને ગુડ ટેરરિસ્ટ બે અલગ અલગ છે.
હમ હમ
પોતાનું કયું કરે, સરકારનું કયું કરે, ઈ ગુડ ટેરરિસ્ટ, ઈ હારા, પણ પોતાની માથે જે ત્રાસ ગુજારે ઈ બેડ ટેરરિસ્ટ.
હમ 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 જી
એમ પાકિસ્તાન ભસ્માસુર છે, રાક્ષસી છે કોમ, માનવતાની ચારે તરફ માનવતાની સીમા પૂરી થાય ત્યાંથી પાકિસ્તાનની હદ શરૂ થાય.
જી હમ જી
એટલે આ કોઈ દી માનવાનું છે નહીં, લાતો કે ભૂત છે, એ બાતો છે માને કોઈ દી.
હમ
એટલે પશ્ચિમી રાષ્ટ્રો બધા એને ચગાવે છે, કારણ કે ન્યા મરવા મારવા વાળા હરામ ખાયાઓ છે. હાંજે નથી નીકળી જતા થેલા લઈને કાશ્મીર લેવા પાંચ જણા ત્રાસવાદીઓ. હવે તમારા બાપાની પેઢી છે, આપણી ગુજરાતીમાં કે છે, એટલે સાંઈરામ દવે પણ ઘણી વખત કે છે કે ભાઈ આપણી પ્રજા કેવી છે કે પાવલી લઈને હું તો પાવાગઢ ગઈ હતી, પાવાગઢ વાળી મને દર્શન દે, નહીં તો મારી પાવલી પાછી દે.
હમ નહીં તો મારી પાવલી પાછી દે. હમ
એને કાશ્મીર જોઈએ છે, બોલો. એટલે તોય પાંચ જણા નીકળ્યા, પાંચ જણા આવે છે ને ત્રાસવાદી આપણી સરહદ ટપીને, પછી અંતે ખપી જાય છે.
જી યસ
પણ ઈ કોમને, ઈ કોમ જ એવી છે, એને મરવું તોય કાંઈ નથી.
હમ
કોઈ દી તમે કોઈ ત્રાસવાદીની મા બેન દીકરીને કે વહુને રડતા ભાળી?
હમ જી
ભૂંડણાના છોકરા મરી જાય ને તો એનો નિધન ન કહેવાય, ઈ ગાંઠો સટકો કહેવાય.
યસ જી
સિંહ ઘાયલ થાય ને, સિંહ કે મોરલાને કોઈક ઈજા કરે ને તો કેસ થાય, ગાયને કોઈક મારે ને તો કેસ થાય.
હમ જી
હું કામ? ઈ જુદા પ્રકારના પશુ ને પ્રાણી છે.
યસ
મોરલો રાષ્ટ્રીય પ્રાણી છે, પશુ પંખી, એને કંઈક કરો તો માથાકૂટ છે.
હમ હમ
હવે ભૂંગળાને માર નાખો તો અથવા તો એ મરી જાય તો કોઈ શોક ન પાડે બે મિનિટનો કે આજે અડધે કાઠીએ ધ્વજ ફરકાવો, ભૂંગળા મરી ગયા.
હમ
અરે ભૂંગળા તો જણે એટલા ને મરે એટલા, એનું શું આવે?
જી
સિંહ હોય તો કંઈક થાય. જી કૃપાલસિંહ.
જી સર, અંતિમ પ્રશ્ન છે કે આપણે સર અત્યારે જોઈ રહ્યા છીએ કે દુનિયામાં જે અત્યારે જે જે અત્યારે ઇઝરાયલ અત્યારે ઇઝરાયલ ગાઝા વચ્ચે જે સંઘર્ષ ચાલી રહ્યો તે હોય કે રશિયા યુક્રેન વચ્ચે સંઘર્ષ ચાલી રહ્યો હોય, ક્યાંક ને ક્યાંક બધા દેશો છે તેના અત્યારે સંબંધો છે તેમાં અત્યારે ફેરફાર જોવા મળી રહ્યા છે. તો સર, trump આવ્યા બાદ વૈશ્વિકમાં જે સહસંબંધો છે તેમાં ફેરફાર જોવા મળી રહ્યા છે સર?
જુઓ, trump સ્વયં વેપારી છે કૃપાલસિંહ, એ વેપારી છે.
હમ
આપણે એક કહેવત હતી જૂની, ઈ હવે ઈ ખોટી પડે છે. એક જમાનામાં શું હતું, જેનો રાજા વેપારી એની પ્રજા ભિખારી.
હમ હમ
પણ એ કેવા રાજાની વાત હતી? અય્યાસીમાં હોય ને બધું લૂંટાવી દે ખજાનો, એવો એવો રાજા હોય ને તો માથાકૂટ એમ. પણ હવે આખી સ્થિતિ પલટી ગઈ છે ગ્લોબલ વર્લ્ડમાં કે જેનો રાજા વેપારી દ્રષ્ટિકોણ વાળો હોય એની પ્રજા ભિખારી નહીં, એની પ્રજા અમીર.
હમ યસ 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 જી
donald trump એનું જીવતું જાગતું ઉદાહરણ છે.
હમ
એણે નેશન ફર્સ્ટ, જગત ઘેર ગયું, મારે કાંઈ સાંભળવું નથી. ચીન ઉપર એ પેલા ટેરિફ નાખ્યા પછી ઘટાડ્યા, ત્રણ મહિનાની મુદત આપી પાછી.
હમ જી
આપણી ઉપર એ ટેરિફ નાખ્યા, અમારા દેશમાં માલ વેચવા આવશો તો હવે અમે આટલા ટકા ડ્યુટી તમારી ઉપરથી લેવું, ટેક્સ લેશું.
હમ હમ જી
કેરી મોકલો કે જે મોકલો, ચંદન મોકલો, અમારા દેશમાં માલ વેચવા આવ્યા એટલે અમે લોકો એમાં તમારી પરથી ટેક્સ મોટા પાયે લેશો.
યસ હમ જી
આ થઈ નીતિ.
હમ
યુક્રેન ને રશિયા, ઇઝરાયલ અને ભાઈ આ હમાસનું ને એનું જે યુદ્ધ હાલે છે, બધી જ જગ્યાએ બધું જ હાલે છે.
જી યસ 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 જી જી
વેપાર ધંધામાં બધી જગ્યાએ આ યુદ્ધના વિરામે વેપારને કારણે થાય, એમાં માથાકૂટ શસ્ત્રને કારણે નહીં.
યસ
બધાને હવે વર્લ્ડ આખું ગ્લોબલ થઈ ગયું. તમને કહું, એક જમાનો હતો કે તમારે તાલાળામાં શેરડી ને કેરી થતી અને મગફળી ફલાણ છે, ઘઉં તો ભાલિયા ઘઉં કહેતા ઈ વિસ્તારમાં થાય, આવું બધું જે હતું હવે એવું નથી.
હમ યસ યસ જી જી
બારે માસ ચોવીસે કલાક તમને જોઈએ તે બધું મળે.
યસ જી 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 રાઈટ
એ શું કામ મળે છે? વર્લ્ડ આખું ગ્લોબલ થઈ ગયું. હું ને તમે બોલીએ છીએ રાજકોટમાં, જાપાન વાળાને સાંભળવું તો સાંભળી શકે કે નહીં?
હમ હમ યસ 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 જી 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 જી
આ અત્યારે તમે જ હમણાં કીધું જાપાનના એક ફોલોઅર્સ આમ કે છે, તો હવે ગ્લોબલ વર્લ્ડ થઈ ગયું એટલે કોઈને પોહાતું નથી.
હમ
એટલે આજે રાજસ્થાનની સભામાં narendra modi એક વાક્ય આજે બોલ્યા, એ પાછું અત્યારે હું જે ડિબેટ કરું એમાં પછી લાગુ પડે એટલે કહું, એણે કીધું કે હવે પછી જો પાકિસ્તાન આવી કોઈ ગુસ્તાખી કરશે તો એને પાય પાય માટે મોહતાજ થવું પડશે.
હમ જી યસ યસ હમ
એટલે કે આર્થિક, ટૂંકમાં આર્થિક ધંધાકીય રીતે, જેમ અત્યારે આપણે પેલા પાણી બંધ કર્યું, ધંધો આપણે અટારી અટારી બોર્ડર બંધ કરી દીધી, આપણે એને ધંધા, એવી રીતે હજી એમ કે અમે એવા આર્થિક પગલા એવા લેશું કે પાકિસ્તાન ભીમાં મુકાય.
હમ યસ જી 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 હમ જી હમ જી
ટૂંકમાં હું ને તમે ધડામ કરીને બોમ્બ મારી અને કાશ્મીર આપણે ભાઈ કરાચી ને લાહોર ને એવું બધું કઈ નહીં, ધડાકા બડાકા નહીં, એને બિલકુલ એનો આર્થિક નસ દબાવવામાં આવશે.
જી હમ
તમે સમજો કે તમે નાક દબાવો તો મોઢું ખુલે કે નહીં, એવી રીતે આર્થિક રીતે એને આર્થિક રીતે દબાવવામાં આવશે એટલે પાકિસ્તાન ગાય જેવું થઈ જાય.
યસ હમ જી યસ
એટલે આખા રાષ્ટ્રના તમામ જેટલા રાષ્ટ્રો છે એના જે અત્યારે તથાકથિત સંબંધો તણાવભર્યા કે સારા જે કાંઈ છે એમાં વ્યાપારી દ્રષ્ટિકોણથી બહુ મહત્વનો રોલ ભજવે છે. જી,
સર, આપણે જોઈએ તો પાકિસ્તાને આસિમ મુનીરને છે તે સર્વોચ્ચ ફિલ્ડ માર્શલ બનાવ્યા છે અને કહેવાય કહેવાય છે કે સર, મુનીરની માનસિકતા છે તે કટ્ટર ઇસ્લામિક છે, તો સર એને કઈ રીતે જુઓ છો? મુનીર છે હવે સર્વોચ્ચ પદે આવ્યા છે અને કહેવાય રહ્યું છે કે પાકિસ્તાનમાં થોડા સમયમાં તખ્તો પલટ પણ થઈ શકે છે.
તખ્તા પલટ થાય કે ન થાય અમથું મુનીરનું ચાલે છે. પાકિસ્તાનમાં જેટલા આપણે જેને મંત્રી રાષ્ટ્રપતિ માનીએ છીએ એનો કોઈ કાળો કાગડો માનતું નથી.
ત્યાં સૈન્યના વડા હોય એનું જ બધું થતું હોય છે.
યસ.
અને આપણે એટલે જ કહીએ છીએ, અત્યારે ભારતીય જનતા પાર્ટી વાળા આને પ્રોપરગંડા કહે છે કે એક તો એ હારી ગયા, એટલે કે પાકિસ્તાન અત્યારે આપણી અમે opreation sindoor નામનું પંચ દિવસીય અથવા તો બાવીસ કલાકનો, એ તો એમ જ બાવીસ કલાક કે આપણી તૈયારીમાં પાંચ દિવસ ગણો, પણ જે ગણો તો એ એમ કે છે કે opreation sindoor નામના યુદ્ધમાં પાકિસ્તાન હારી ગયું, તેમ છતાં એના લશ્કરી વડાને એણે ફિલ્ડ માર્શલ તરીકે પ્રમોશન આપી અને પ્રોપરગંડા કર્યો, એટલે કે ખાલી ખોટો દેખાવ કર્યો.
હમ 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 હમ
જી
જી, તો સર, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર Jagdish mehta સર.
જી નમસ્કાર, નમસ્કાર.
અને સરે જે રીતે વાત કરી કે હાલમાં જે આપણે જોઈ રહ્યા છીએ કે opreation sindoor બાદ જે તમામ પ્રકારની જે કાર્યવાહી થઈ રહી છે તેને લઈને સરે વાત કરી, અને સાથે જ અત્યારે જોઈએ તો આપણે ઇન્ટરનેશનલ કહી શકાય કે સહસંબંધો છે તેમાં આવતા ફેરફાર છે તેને લઈને પણ સરે વાત કરી, ડોનાલ્ડ ટ્રમ્પને લઈને પણ વાત કરી, પાકિસ્તાનને લઈને પણ વાત કરી. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું Vaat Gujarati પર.